નવરાત્રિ મહોત્સવ એટલે જગતજનની માં જગદંબાની આરાધના, સાધના અને ભક્તિ કરવાના દિવસો. રાજકોટ શહેરમાં શેરીએ ગલીએ ગરબીઓ વર્ષોથી યોજાય છે. તેમાંની એક પ્રાચીન ગરબી એટલે જંકશન વિસ્તારમાં યોજાતી ભીખુભાઈની ગરબી. વર્ષ ઓગણીસો બાસઠથી આ ભીખુભાઈની ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેને નવરાત્રિ મહોત્સવ મંડળની ગરબી પણ કહેવામાં આવે છે, જેનો સોળગા રાસ ખૂબ જ પ્રખ્યાત છે. આવો જાણીએ જંકશન પ્લોટ વિસ્તારની ગરબીની વિશેષતા વિશે. માતાજીની આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રિ, જે નવરાત્રિ દરમિયાન લોકો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. ત્યારે રાજકોટનાં જંક્શન પ્લોટ વિસ્તારમાં આવેલ ત્રેસઠ વર્ષ જૂની નવરાત્રિ મહોત્સવ મંડળની ગરબી, જે ભીખુભાઈની ગરબી તરીકે પ્રખ્યાત છે, જેમાં બાળાઓ અઠીંગા રાસ, ભુવા રાસ, સોળગા રાસ, તલવાર રાસ અને મેલડીમાના ભુવા રાસ સહિતના દરરોજ અલગ અલગ રાસ રજૂ કરે છે, જેના પ્રાચીન રાસ નિહાળવા લોકો ઉમટી પડે છે.
આ ગરબીની સ્થાપના સ્વર્ગસ્થ ભીખુભાઈ ગોસ્વામીએ ઓગણીસો ને બાસઠની સાલમાં કરેલી અને એમનું ઓગણીસો ચોર્યાસીમાં અવસાન થતાં જનકભાઈ કોટકે આ ગરબી મંડળનું સંચાલન સંભાળેલું. જનકભાઈ પ્રમુખ તરીકે પોતાની જવાબદારી સ્વીકારે છે, ઉપપ્રમુખ તરીકે હું છું અને વિજય ગોસ્વામી સંભાળું છું. અને અમે આ પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે એના માટેના અમારા અથાગ પ્રયાસના છે. અને આ ત્રેસઠમું વર્ષ આ ગરબીને પૂરું થયું છે. આજની
કેટલી દીકરીઓ હોય છે અને કઈ પ્રકારના રાસ રજૂ કરવામાં આવે?
અમારે ટોટલી સાઠ દીકરીઓ હોય છે દર વર્ષે. ત્રણ ગ્રુપ હોય છે, એ, બી અને સી. ત્રણેય ગ્રુપમાં વીસ વીસ દીકરીઓ હોય છે. અમે પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે એ માટેના બધા રાસો રજૂ કરીએ છીએ. અમારા ઘણા રાસો એવા ચુનંદા છે કે દૂર દૂરથી પબ્લિક જોવા આવે અને વર્ષો સુધી એ રાસોને અમારી પબ્લિકની ડિમાન્ડ એ છે. સોળંગા રાસ છે, મેલીમાના અઘોરા રાસ છે, માંડવી રાસ છે, તાલી રાસ છે, દાંડિયા રાસ છે, મણિયારો વગેરે વગેરે એવા મારી પાસે સાઠ રાસની આખી વણઝાર છે. અને દર વર્ષે નવા નવા રાસો અમે પબ્લિક સમક્ષ રજૂ કરીએ જ છીએ. દર વર્ષે ચારથી પાંચ રાસ તો અમે નવા મૂકીએ જ છીએ. હા, અમે એક મહિનો અગાઉ પ્રેક્ટિસ કરાવી. જેવી સાતમ આઠમ પૂરી થાય અને અગિયારસથી દીકરીઓના નામ લખવા માંડે અને ભાદરવી બીજથી અમે પ્રેક્ટિસ કરાવી છે. એટલે એક મહિનો અમારી આ મહેનત પ્રેક્ટિસ કરાવી છે અમે.
જંકશન પ્લોટ વિસ્તારમાં આવેલ નવરાત્રિ મહોત્સવ મંડળની ગરબી મંડળની બાળાઓ દરરોજ વિવિધ રાસ રજૂ કરે છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજની કોમી એકતાનો સંદેશો આપી સાહીઠ જેટલી બાળાઓ ત્રણ ગ્રુપમાં અલગ અલગ ગરબા રજૂ કરી માતાજીની આરાધના કરે છે, જેમાં બાળકોને એક મહિના સુધી વિવિધ ગરબાની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે, તેમજ અવનવા રાસ પણ તૈયાર કરવામાં આવે છે.
પાસઠ વર્ષથી અમારી ગરબી અહીંયા ચાલે છે અને હું આ પચીસ વર્ષથી અહીંયા સેવા આપું છું. પહેલાં અહીંયા રમ રમતી હતી, હવે છોકરીઓને ટ્રેન કરું છું.
ઘડા રાસ છે, પછી આ વખતે અમે નવું માંડવી રાસનું આયોજન કર્યું છે, પછી ખંજરી રાસ છે, અલગ અલગ ઘણા બધા રાસ છે. શું કહેવાય, આ વખતે એક નવું એક અમે એડ કર્યું છે કે માતાજીનું સ્વરૂપ અમે એક દીકરીને લેવડાવીને એને અમે થોડુંક આગળ એના માતાજીનો પરચો એમ કે દેખાય, બધાને અનુભવ થાય એના માટે એક આયોજન કર્યું છોકરીને માતાજી બનાવવાનું. દોઢ મહિનાથી સતત અમારી રોજની ચાર કલાકની પ્રેક્ટિસ હોય છે. સતત અમે ચાર કલાક પ્રેક્ટિસ કરાવતા હોઈએ છીએ. સાઠ છોકરીઓનો અમારો ગ્રુપ છે. બહુ સરસ મળે છે, પણ જેવો પહેલાં અમે અમે જ્યારે રમતા ને એવો અત્યારે મળતો નથી, કે ડિસ્કો દાંડિયાનો ક્રેઝ વધી ગયો છે. એટલે જો જનતા થોડીક આ પ્રાચીન ગરબીઓ તરફ વળે તો વધારે સારું.
રાજકોટનાં જંક્શન પ્લોટ વિસ્તારમાં ત્રેસઠ વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન થાય છે, જેમાં દીકરીઓ પ્રાચીન ગરબા રમી આપણી સંસ્કૃતિના દર્શન કરાવે છે, જેમાં બાળાઓ વિવિધ ગરબા રજૂ કરી માતાજીની આરાધના કરે છે. ત્યારે છેલ્લા અગિયાર વર્ષથી જંક્શન પ્લોટમાં ગરબી રમતી બાળાઓએ વાત કરતા જણાવ્યું હતું કે તેમને ખૂબ મજા આવે છે અને અહીંયા તેમને પોતાના પરિવાર જેવું વાતાવરણ મળે છે.
પંદર જંકશન પ્લોટ ભીખુભાઈની ગરબી નામથી ઓળખાય છે અને અત્યારે આ કેટલાક વર્ષોથી આ નવરાત્રિ મંડળ મહોત્સવ મંડળ તરીકે ઓળખવામાં આવે છે અને છેલ્લા અગિયાર વર્ષથી હું આ ગરબીમાં રમું છું. તો આપણે જન્માષ્ટમી પૂરી થાય એ પછી આપણે છોકરીઓના નામ લખવાની શરૂઆત કરીએ છીએ અને બીજના દિવસથી પ્રેક્ટિસની શરૂઆત થાય છે. અને અહીંયાના ખાસ રાસ સોળંગા રાસ છે, મેલડીમાના ડાકલા છે, પછી ઘડા રાસ છે, એવા ઘણા બધા રાસ છે. અહીંયા બહુ જ મજા આવે છે. છોકરીઓમાં પણ એકતા છે, પ્લસમાં અહીંયાના સભ્યો છે જે અમને દીકરીની જેમ સાચવે છે. અમને જરી કંઈ આમ પારકા જેવો કે કોઈ પણ પ્રકારનો એવો અનુભવ નથી થતો કે અમે બહાર રમવા આવીએ છીએ એવો કોઈ પણ પ્રકારનો, અને ખૂબ મજા આવે છે.
રાજકોટ શહેરના જંક્શન પ્લોટ વિસ્તારની નવરાત્રિ મહોત્સવ મંડળની ગરબીમાં માતાજીની આરાધના કરતી દીકરીએ યુવાનોને અપીલ કરતા કહ્યું હતું કે લોકો અર્વાચીન ગરબા તરફ વળી રહ્યા છે, પરંતુ અર્વાચીન ગરબા છોડી પ્રાચીન ગરબા રમવા જોઈએ, જેથી સંસ્કૃતિનું જતન થાય અને આવનારી પેઢી સુધી ધાર્મિક તહેવારોની માહિતી પહોંચાડતા રહીએ. અને વાત તો ખરેખર સાચી છે કે નવરાત્રિ પર્વ માતાજીની આરાધનાના પ્રતીક રૂપે રાસ રમવાના હોય છે, નહીં કે નાચગાન. ત્યારે આવી નાની મોટી ગરબી મંડળોએ આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, Gujarat ન્યૂઝ, રાજકોટ.